જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આજે આપણે સવાર સવારમાં ઉઠીને આવી ગયા વાડીએ અને વાડીએ આવી ગયા. તો આજની તારીખ છે 13 તારીખ. 13 તારીખમાં મિત્રો આપણે 5-7 દિવસ ત્યાં એક વિડીયો આપણે જોઈએ છીએ, જુનાગઢ રાજકારણમાં ખળભળાટ. જોકે જુનાગઢ રાજકારણ હોય કે ગમે ત્યાંનું હોય, આપણે તો જો કોઈ રાજકારણમાં રસ ધરાવતા નથી. ખળભળાટ એટલે જુનાગઢ રાજકારણમાં આપણી આહિર જ્ઞાતિની દીકરી અંજલીબેન આહિરની એન્ટ્રી. જોકે આપણે આહિર નાઈટને ગર્વ હોવું જોઈએ કે આપણી આહિરની દીકરી એક જો રાજકારણમાં ઉતરતી હોય તો આપણાથી જેટલો થાય એટલો એમને સપોર્ટ કરવો જોઈએ. જોકે એ તો જુનાગઢ જ નું જ પ્રોપર ઇલેક્શન અત્યારે તો છે, પણ આગળ જતાં આપણને એમ થાય કે આપણી આહિરની દીકરી એમાં જંપલાવ્યું છે ને આગળ વધે ને આગળ ક્યાંય જાય તો આપણે આહિરની દીકરી છે કે આહિરના ભાઈ હોય કોઈ પણ, જોકે આપણે કોઈ રાજકારણમાં ભાજપ વિરોધી કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એકેયના સમર્થક નથી. આપણને તો ફક્ત ગર્વ હોય તો આહિરનું કોઈ પણ વ્યક્તિ હોય, કે અંજલીબેન આહિર છે, જવાહરભાઈ ચાવડા છે, કે દિનેશભાઈ ખટારિયા છે, આહિર પ્રત્યેની લાગણી હોવી જોઈએ. તો મિત્રો, આપણાથી જેટલો સપોર્ટ થાય અને જે કાંઈ થાય, આપણી આહિરની દીકરી અત્યારે જુનાગઢ વોર્ડ નંબર 5 મીરાનગરમાં ચૂંટણી લડી રહ્યા છે. તો તેમની 16 તારીખનું ચૂંટણી છે, તો એમાં તમે અવશ્ય મતદાન જે જુનાગઢ રેસિડેન્ટમાં આવતા હોય તો મિત્રોને નમ્ર અપીલ કરીએ છીએ. અને રાજકારણમાં થોડોક ફેરફાર અને સુધાર આવવો જ જોઈએ. તો કે અંજલીબેનનો મેન મુદ્દો છે કે અત્યારે જુનાગઢના ઝાંઝરડાથી લઈ મીરાનગર બધે રોડ રસ્તા, ખુલ્લી ગટરો, અને એ તો મિત્રો આપણે પણ જુનાગઢ આપણે નજીકમાં જ છીએ, જુનાગઢ જિલ્લાના છીએ, નજીકમાં જ છીએ, તો આપણને પણ ખબર છે કે આપણે જ્યાં જઈએ, જુનાગઢ જાતો હોય, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય કે ટ્રેક્ટર હોય, ગમે તે લઈને જતા હોય તો આ ગલીમાંથી નીકળો તો પણ ત્યાં રસ્તા ટુ વ્હીલ પણ નીકળે એવું ન હોય. ફોર વ્હીલ ટ્રેક્ટર તો એક વાત અલગ છે.
તો આપણી અંજલિબેનનો મેઇન મુદ્દો પેલો રોડ રસ્તાને લઈને અંજલિબેને ઝંપલાવ્યું છે. તો તેમના આપણે વિડીયા જોઈએ છીએ કે નાની વયની ઉંમરે અંજલિબેન રાજકારણમાં આવ્યા અને તેમની પણ એક લાગણી એવી છે અને પોતે પણ બોલે જ છે કે આપણે કોઈ પક્ષ વિરોધી કાર્ય કરતા નથી, પક્ષ વિરોધી કાર્ય કરવાનું આવતું નથી. પક્ષ ગમે તે હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ અંજલિબેનના શબ્દો છે. આપણે તો પબ્લિકને હિતલક્ષી કાર્ય કરવાનું છે એવો અંજલિબેન જણાવે છે અને આવા ઉમેદવારો હોવા પણ જોઈએ. આપણે તો ફક્ત એમ જ છે કે આપણી આહિરની દીકરી આમાં ઉતરી છે તો એ હજારો અંજલિબેન, એક અંજલિબેન નહીં, હજારો અંજલિબેન થાવ તમે. દીકરીઓને પણ કહેવાનું મારે એવું છે કે તમે પણ અંજલિબેન થાવ અને સારા કાર્ય કરો. ચાલો મિત્રો, આપણે તેમની ઝલક પણ બતાવશું, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, એક આપણે ખાસ કહેવાનું ભૂલી ગયા હતા કે અંજલિબેન આહિર, અંજલિબેન આહિર છે તે આપણે કોઈ કોન્ટેક્ટમાં નથી, આપણા સગા નથી. ફક્ત આપણે તો આહિર નાતને માનીએ છીએ કે આહિરની દીકરી છે તો આપણે એને શક્ય હોય તેટલી મદદ કરીએ યુટ્યુબ વિડીયાની માધ્યમથી. અને આપણામાં કહેવત પણ છે, આહિર કુળ અવની ઉતરી હમીર નો હોત હયાત, તો દેવકી તારો દીકરો કંચને હાથે કપાત. તો મિત્રો, આહિર હતા તો આશરો મળ્યો હતો. એમ અંજલિબેન એક આહિર જ્ઞાતિની દીકરી છે, તો જેટલો થાય એટલો આપણે સપોર્ટ કરવો જોઈએ ને જેટલો શક્ય હશે તેટલા કરતા રહેજો ને હું પણ કરીશ, જેટલો શક્ય હશે એટલો સપોર્ટ કરશું. હજી તો ક્યારેય આપણે મળ્યા નથી, જોકે એમની તદ્દન આપણા નજીકમાં જ એમની હોટલ છે, SF hotel. આપણે રૂબરૂ ક્યારેય મળ્યા નથી. સમય અને શક્ય હશે તો ક્યારેક મળશું અને તમને પણ મળાવશું. તો ચાલો જોડાયેલ રહેજો. તો મિત્રો, આજે આપણે થોડોક વિડીયો રાજકારણ લક્ષી વિડીયો છે. તો આ વિડીયોમાં જો કે રાજકારણનો તો આપણે તદ્દન જરાય શોખ જ નથી. આ તો એક આપણી નાત, આપણી આહિરની દીકરી જે સારું કામ કરવા માટે મેદાને ઉતર્યા છે, તેમના માટેથી આપણે આજે આ વિડીયો બનાવ્યો છે. તો આપણો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.